છું. જય ગો માતા, જય ગોપાલ. મને અહીંયા પ્રાકૃતિક ખેતી વિશે કહેવાનું કીધું છે, પણ એ ઘણો મોટો વિષય છે એટલે બહુ લાંબો નહીં કહીશ. પણ જેમ સાહેબે કીધું એમ કે ગૌરક્ષાની વાતો કરીએ આપણે, પણ ગૌરક્ષા માટે શું કરવું એના ઉપર આપણે બધાને ભાર આજે આપવો જોઈએ. અને હું આપને સૌને ખાસ વિનંતી કરું છું કે આપણે ગાયના માધ્યમથી આવકનું પ્રમાણ કેવી રીતે વધે એના ઉપર આપણે સૌને ધ્યાન આપવાની જરૂર છે. આપને કહેતા મને આનંદ થાય છે કે આપણા બનાસકાંઠા જિલ્લામાં ભાભર જોડે અમે દૂધની ડેરી નહીં પણ ગાયના ઝરણની ડેરી બનાવી છે અને આપના સૌના સહકારથી ખૂબ સરસ ચાલે છે. અમે 5 રૂપિયા લીટર આપીને ગાયનું ઝરણ ખરીદી રહ્યા છે. અને આજે હું આ રબારી સમાજના, માલધારી સમાજના મંચ ઉપરથી આગ્રહપૂર્વક હૃદયથી કહું છું કે આપનો સૌનો સહકાર મળશે તો આ ગાયનું ઝરણ જે આજે 5 રૂપિયા લીટર લઈ રહ્યા છે એ 25 રૂપિયા લીટર લઈશું. અને એના માટે આપણે સૌને આગળ આવવું પડશે. ગાયમાં વેદમાં કીધું છે, માતરઃ સર્વ ભૂતાનામ ગાવઃ સર્વ સુખપ્રદા. ગાય બધાની માં છે અને ગાય બધાનું સુખ આપનારી છે. અને આજના કળિયુગમાં સુખ એટલે અર્થ, ધન ક્યાંથી વધારે મળી શકે? તો આ સૌથી વધારે ધન પણ આપનારી આપણી ગૌ માતા જ છે. માટે હું વધારે બહુ નહીં કહીશ, પણ આપને સૌને કહું, ગાયના ગૌમૂત્રમાં શું વેલ્યુ છે, ગાયના ગૌમૂત્રમાં સોનું છે, એવું ઘણી બધી યુનિવર્સિટીએ કીધું છે. પણ એ સોનાના પૈસા કેવી રીતે ઉપજે એ અમે બનાસકાંઠામાં ગૌમૂત્રની ડેરી તમે જોશો એટલે ખ્યાલ આવશે. રૂપિયા 3 કરોડના ખર્ચે ડેરી અહીંયા ઊભી કરી છે. રોજનું 10,000 લીટર ગૌમૂત્રનું પ્રોસેસ થાય એવી ક્ષમતા છે. અત્યારે પણ 4000 લીટર ગૌમૂત્રનો પ્રોસેસ થાય છે. અને ગાયના ગૌમૂત્ર અહીંયા ઈશ્વરભાઈ અહીંયા બેઠા, દામાવાળા બેઠા હતા, નીકળી ગયા કદાચ. ઈશ્વરભાઈ છેલ્લા 3 વર્ષથી ગૌમૂત્રની જે અમારી પ્રોડક્ટ બને છે એનો ઉપયોગ કરે છે. આ પ્રોડક્ટ ઉપયોગ કરવાથી રાસાયણિક ખાતરો દર વર્ષે 25-30% ઘટી જાય છે, ખર્ચો ઘણો ઓછો થાય છે અને આપણા ખેતરોમાં ઝેર ઓછું જાય છે. તો આપને સૌને અહીંયા બધા આગેવાન બેઠા છે, મને સાગરભાઈ સાહેબ, માવજીભાઈ સાહેબ અને અહીંયા જે અમારા ખેમજીભાઈ સાહેબ ત્યાંથી રાજસ્થાનથી પધારે છે અને પૂજ્ય સંતોને ચરણોમાં પ્રાર્થના કરીશ કે આપ એકવાર અમારી ડેરીની મુલાકાત લઈ ગૌમૂત્રની અને અમને આશીર્વાદ આપો અને સમાજને પ્રોત્સાહન આપીએ કે આપણે ગાય, કેવલ આપણે ગાય અહીંયા દૂધ આપીને નહીં, દૂધ સિવાય પણ ઘણું બધું ગાય આપે છે, એ આપણે બધા સમજીએ. અને गाय ने मानव जीवन को नवरूप प्रदान किया है, इसीलिए हमारे ऋषियों ने इसे माँ का नाम दिया है। એટલે જ આમ જ જેમ તેમ ગાયને માં નથી કીધું. એટલે હું વધારે વધારે નહીં કહીશ, ખાલી આટલું જ કહીશ કે ગૌ આધારિત ખેતી કરો ને ઘરમાં પાળો ગાય, ગૌ આધારિત ખેતી કરો ને ઘરમાં પાળો ગાય, ધન ધાન્યના ભંડાર ભરશે અને અનંત આનંદ થાય. આ ગૌ માતા સિવાય કોઈને મળી શકે એમ નહીં. ફરીથી આપ સૌને અને આયોજકોને, ભરતભાઈ મારા મિત્રને જેમને આગળ કરીને બોલાવ્યો છે, બધાને હું વંદન કરું છું, પ્રણામ કરું છું અને આપને ખૂબ ખૂબ આવકારું છું કે એકવાર અમારી સંસ્થાની મુલાકાત લ્યો અને ગૌમૂત્રની કેવી રીતે સંપત્તિ વધી શકે એમાં આપણે બધા આપણે આગળ વધશું. બોલે ગૌ માતા કી! એકવાર પ્રેમથી બોલો, બોલે ગૌ માતા કી! આપણે જયકારો ત્યારે સક્સેસ થશે જ્યારે આપણે ગાયના મૂત્રનો ઉપયોગ કરીશું. જય ગૌ માતા, જય ગોપાલ.